સુરતના કીમ કોસંબા વચ્ચે મોટી રેલ દુર્ઘટના કરવાનું કાવતરું નિષ્ફળ ગયા બાદ કેન્દ્રીય અને સ્થાનિક એજન્સીઓ તપાસ કરી આરોપીઓને ઝડપી પાડ્યા છે. રેલકર્મીઓએ જ પેડલોક કાઢ્યા હતા. સોશિયલ મીડિયામાં પ્રખ્યાત થવા, પ્રમોશન અને રેલવેનો એવોર્ડ મેળવવા કીમ કોસંબા વચ્ચે રેલકર્મીઓએ જ પેડલોક કાઢ્યા હતા. સુરતના કીમ કોસંબા વચ્ચે મોટી રેલ દુર્ઘટના કરવાનું કાવતરું નિષ્ફળ ગયા બાદ કેન્દ્રીય અને સ્થાનિક એજન્સીઓ તપાસ કરી રહી હતી. ખાસ કરીને કેન્દ્રીય ગૃહ મંત્રાલયની નજર પણ આ ઘટના પર હતી, ત્યારે એનઆઈએ અને અન્ય તપાસ એજન્સીઓને ઘટના પ્રથમ જોનાર રેલકર્મી સુભાષ પોદાર પર પહેલેથી શંકા ગઈ હતી, કારણ કે એકોતેર પેડલોક કોઈ સામાન્ય વ્યક્તિ ઓછા સમયમાં કાઢી શકે એમ નથી. જ્યારે આ ઘટના પ્રકાશમાં આવી એ પહેલા ત્રણ ટ્રેન ત્યાંથી પસાર થઈ હતી, પરંતુ ત્રણેય ટ્રેનના લોકો પાયલટને કોઈ પણ શંકાસ્પદ વસ્તુ નજરે આવી નહોતી. કોઈ પણ ફૂટપ્રિન્ટ કે અન્ય શંકાસ્પદ વસ્તુ ઘટના સ્થળેથી મળી આવી નહોતી, જેથી એનઆઈએ પહેલેથી જ શંકા હતી કે સુભાષ પોદાર ખોટું બોલી રહ્યો છે.
ગુનાની ગંભીરતાને સમજી સોળ જેટલી ટીમો કાર્યરત કરવામાં આવેલ હતી. એનઆઈએ ની ટીમ, ગુજરાત એટીએસની ટીમ અને અન્ય એજન્સી એમના એંગલથી એ પણ તપાસમાં જોડાયેલ. ટ્રેક ઉપર કામ કરનાર કર્મચારીઓ છે એમાંથી સૌથી જૂના કર્મચારી સુભાષ કુમાર પોદાર, ઓગણચાલીસ વર્ષની ઉંમર છે. એમની સાથે મનીષ કુમાર સૂર્યદેવ મિસ્ત્રી, જે પણ કિમમાં રહે છે, તથા શુભમ જયસ્વાલ, છવ્વીસ વર્ષીય યુવક, એ એમના આ ત્રણેય ટ્રેક પર કામ કરનાર કર્મચારીઓનું આ વિસ્તાર એમની એરિયા ઓફ ઓપરેશન ડ્યુટીમાં આવે છે, ટ્રેકને મેન્ટેનન્સ અંગેનું.
પોલીસ અને એજન્સીઓએ સુભાષની ઉલટ તપાસ હાથ ધરી હતી, જેમાં તે પૂછપરછમાં આરોપીઓ ભાંગી પડ્યા હતા અને પોતે જ આ કાવતરું કર્યું હોવાનું જણાવ્યું હતું. પોલીસે સુભાષ કુમાર પોદાર, શુભમ જયપ્રકાશ જયસ્વાલ અને મનીષ કુમાર સૂર્યદેવ મિસ્ત્રીની ધરપકડ કરી હતી. આરોપીઓએ કીમ કોસંબા વચ્ચે કીમ ખાડીના બ્રિજ પર શનિવારે વહેલી સવારે અપલાઇન પર રેલવે ટ્રેકની પેડલોક, ઇલાસ્ટિક રેલ ક્લિપ અને ફિશ પ્લેટ કાઢી આખી ટ્રેન ઉથલાવવાનું કાવતરું સામે આવ્યું હતું. એકોતેર ઈઆરએસ અને બે જોગસ ફિશ પ્લેટ કાઢી પાટા પર ગોઠવી દેવામાં આવી હતી. બાદમાં રેલકર્મી સુભાષ પોદારની સતર્કતાથી મોટી દુર્ઘટના અને જાનહાનિ ટળી હોવાની વાત સુભાષ પોદારે ઉપજાવી કાઢી હતી. બનાવ અંગે કીમ સ્ટેશનના માસ્ટરને જાણ કરાતા તેમને તાત્કાલિક ટ્રેનને કોસંબા રેલવે સ્ટેશન પર થોભાવી દેતા મોટી દુર્ઘટના ટળી ગઈ હતી. પેટ્રોલિંગ કરી રહેલા સુભાષ પોદારે રેલવે ટ્રેક પર ત્રણ અજાણી વ્યક્તિની ચહલપહલ જોઈ હોવાની વાત પણ એજન્સીઓને કરી હતી. વહેલી સવારે પાંચ વીસ કલાકની આસપાસ ટ્રેક પર અજાણ્યા શખ્સોને જોતા તેમને બૂમો પાડતા તાત્કાલિક ત્યાંથી નાસી છૂટ્યા હતા તેવી વાત પણ તપાસ એજન્સીઓને સુભાષ પોદારે જણાવી હતી.
સમય જોતા અને અનેકવિધ રીતે આ ત્રણે ત્રણ જણ પાસેથી પ્રાથમિક માહિતી મેળવી અને પૂછપરછ એમની કરવામાં આવેલ. જે જે સમયે જ્યાં જ્યાં જે વસ્તુ બનેલી અને જોયેલી એને અનુસંધાને પોલીસે એમની પાસેથી જ્યારે એમનું મોબાઈલ ચેક કરતા ખરેખર જે અઠ્યાવીસ સેકન્ડનો વિડીયો જે પાંચ વાગે અને વીસ મિનિટ પછીના બનાવનું જે બતાવવામાં આવેલ હતું એ વિડીયો રિસાયકલ બિનમાંથી પોલીસે રિકવર કરતા એ વિડીયો ચાર વાગે સત્તાવન મિનિટ અને છપ્પન સેકન્ડે એ વિડીયો બનેલ હોવાનું ટાઈમ અને ડેટના સ્ટેમ્પ સાથે પ્રસ્થાપિત થયેલ, જેથી પોલીસને આ વિષયમાં થોડું વધારે શંકા થવા લાગી કે આ વિડીયો ઉતારી અને ડિલીટ કરી દેવામાં આવેલું હતું. એ સાથે એની સાથે જે બીજા કર્મચારી છે મનીષ કુમાર સૂર્યદેવ મિસ્ત્રી, એનું મોબાઈલ અને એમાં પણ રિસાયકલ બિન પોલીસે ચેક કરતા ડિલીટ કરેલા ત્રણ ફોટા મળેલા. ઊંડાણપૂર્વક તમામ ટીમો આ કામમાં લાગી ગયેલી અને આમની પૂછપરછ કરતા સુભાષ ના કહેવાથી અને સુભાષની સાથે મળી અને મનીષ અને શુભમે આ પેડલોક પણ કાઢેલા અને ફિશ પ્લેટ પણ કાઢી અને ટ્રેક પર મૂકી હતી. ખરેખર જે પ્રમાણે એમની મુવમેન્ટની તમામ ટેકનિકલ માહિતી રેલવે વિભાગ પાસેથી માંગી અને આવી ગઈ છે, એનું એનાલિસિસ ચાલે છે. એ ટ્રેકને પેટ્રોલિંગ દરમિયાન, ટ્રેકના મેન્ટેનન્સ દરમિયાન આવું કૃત્ય સુભાષના કહેવાથી થયેલું છે એ પ્રસ્થાપિત થયેલું છે અને ત્રણે ત્રણ આરોપીઓએ આની કબૂલાત પણ કરી છે.
આ કાવતરું કરવાનું મુખ્ય કારણ ત્રણેય આરોપીઓને પોતાને એવોર્ડ અને પ્રસિદ્ધિ મળે તથા પોતાની રાત્રિના સમયની મોન્સૂન નાઇટ ડ્યુટી ટૂંક સમયમાં બંધ થઈ જનાર હોવાથી જો નાઇટ ડ્યુટી ચાલુ રહે તો બીજા દિવસમાં ઓફ મળે છે, તેમાં ફેમિલી સાથે બહાર જઈ શકાય તે હેતુથી આવો પ્લાન બનાવ્યો હતો. મોન્સૂન નાઇટ ડ્યુટી લંબાઈ જાય અને લાંબા સમય સુધી ચાલે તેવો હતો. આ સાથે જ સોશિયલ મીડિયામાં પ્રખ્યાત થવા, પ્રમોશન મેળવવા માટે અને રેલવે તરફથી ખાસ એવોર્ડ આપી આવી ઘટનાઓમાં સતર્કતા માટે આપવામાં આવે છે, એ એવોર્ડ પણ આરોપીઓને મળે તે માટે આ ઘટનાનું કાવતરું રચ્યું હતું. ખાસ આવી ઘટનાઓમાં એક્સિડન્ટ એર્વેટેડ એવોર્ડ આપવામાં આવે છે. વ્યક્તિગત લાભ માટે આરોપીએ આ કૃત્ય કર્યું હતું. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ આરોપીઓએ હજારો લોકોની જિંદગી દાવ પર લગાવી દીધી હતી.
તથા પોલીસ ઈરાદો આમાં જાણવો ખૂબ જ અગત્યનો હતો. પોલીસે ગહન પૂછપરછ કરતા પ્રસિદ્ધિ માટે ઇનામ મળે એના માટે આ કૃત્ય કરેલું છે અને જે મોન્સૂનની પેટ્રોલિંગ છે એ હવે મોન્સૂન પૂરું થતાં બંધ થાય છે. જો પેટ્રોલિંગ બંધ થાય તો જે નાઇટનો જે બીજા દિવસનો ઓફ મળે છે એ ઓફ પણ બંધ થાય. એ આ બે કારણ પ્રાથમિક દ્રષ્ટિએ પોલીસને આરોપીની કબૂલાતમાં જાણવા મળેલા છે. તમામની ત્રણે ત્રણ આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે અને એમની પાસેથી જે ત્રણ મોબાઈલ મળ્યા છે જે ટેકનિકલ પુરાવો છે, જેને આપણે ઇન્વેસ્ટિગેશનમાં ખૂબ જ અગત્યની કડી માનીએ છીએ, એ કબજે કરવામાં આવેલા છે અને આગળની તપાસ જે છે એ એસઓજી પીઆઈ કરી રહ્યા છે અને સમગ્ર ટીમો એમને મદદ કરી રહી છે.
Bureau report, S twenty four news, Surat.